લાઠીની ભાખરવડી પ્રખ્યાત હો ભાઈ આપણે મયલાભાઈ.
એવું છે ને. વીસ પચીસ હાડી સેકન્ડ નીકળે બોલ. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસન બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો જો સવાર સવારમાં હાડીનું કામ ચાલુ કરી દીધું છે. મોડું થતું હતું એટલે છે ને આજ તો હાડી લેવાની હતી, એટલે હાડી બનાવવા બેસી ગઈશું. હાથ સાડા આઠ થઈ ગયા છે અને બ્લોક નરેશ હતા ને કીધું મને ક્લિપ મારી દો, એટલે નરેશ જો મારે ક્લિપ મારી દીધી, બ્લોક ઉતારે છે એ.
આમ જોત ખરી થપ્પા તો જો હાડીયું ના.
પછી છે ને હાડી દેવાની છે, દસ અગિયાર વાગ્યા.
હે, અહીંયા એટલી છે, અહીંયા કેટલી છે?
એ પિસ્તાલીસ પચાસ પચાસ
એટલે ઓહો, એ જાજી હાડીયું છે એમ ને.
હમ દઈ દેવાની છે, આગળ અગિયાર વાગે દેવાની.
પછી હું ટપ ટપ કરે બધા તું? હે, આમ જોતો ઉડતા બે ગઈ છે ખુરશીમાં ટપ ટપ કરવા. આમ કરતો મારે સામું જોતો, પછી મારે સામું જો બેટા. હે, મારે સામું જો. હા, જાડું છે. ખુશી ક્યાં ઘા ન કરી દે બાર સારી હોય બારીમાંથી કા.
હા, એનો કા કરી દે. આઈફોન તો થઈ ગયો તો કા.
આ એક આઈફોન તો એ જોતો નથી કા પછી.
હા, આઈફોન તો ઉયો ગયો તો સારી ઘા ન કરી દેતી તું, નકર પછી પાછું વંડી ઠેકવી પડશે બાપા. અમે છે ને મા દીકરી બે આ લટકણની ગાંઠ મારી છે. કા ખુશી? ખુશીને આવડે નહીં, આમથી આમ દોરા ફેરવે છે. આવડતું તો મને નથી, બહુ નથી ફાવતું હે, બહુ ગાંઠ મારી દેશે ને તો માથે મશીન નથી હાલતું.
મને આવડે, મને આવડે.
આને છે ને ધીમે ધીમે પોસી પોસી ગાંઠ મારવાનું હોય.
પોશી પોશી.
આવી રીતે પ્રીતિ માસી કહેતા હતા કે આમ ગાંઠ મારો ને તો હરખું થાય. જો આમ ગાંઠું મારી દેવાનું છે એટલે કમ્પ્લીટ ફટાફટ થઈ જાય એમ. કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી રહ્યો. રાંધી રાખ્યું છે, અડદનું શાક થાય છે અને બાજરાના રોટલા થઈ જશે, રોટલી પડી છે. કા કાર્તિક, હાલશે ને?
હા, હાલશે, રોટી ચાલશે.
ખુશી લટકણ ઘા કરે. કાંઈ હાલો વીડિયો બનાવી રહ્યો, ગાંઠ મારજો. તો છે ને હવે આપણે દેહમાંથી વસ્તુ આવી છે, જોજો આવી કાઢું ને એટલે ખુશાલી ખાવાનું બંધ કરી દે. જોજો કાર્તિક, હવે તું ધ્યાન રાખજો.
એમ એટલે આન પર ફોન રાખ તો ખુશાલી ખાય છે જો.
જો આયા પેલા જો જો કાર્તિક અહીંયા જો જો હું કાંક લાવ્યા છે.
એ
હવે ખુશાલી આમ જોજે, ખુશાલી કેવું લાવ્યા બે મસ્ત નું છે. આ શું છે?
શું છે?
શું છે આ? નીકળવાનું કાર્તિક નું.
એટલે એટલે આ હોર આ એ આમ તો આમ
મારું મને ખબર છે. જો જો.
આમ જો ખુશા, જો ખુશાલી ભાગી ભાગી, ખુશાલી ભાગી.
તો ખુશી ઉઠી. આ બધું રાખો રાખ રાખો ખુશી લઈ
જો દેહમાંથી ભાખરવડી આવી એમ.
એ ખોલી હો.
જો
અરે વાહ, ભાખરવડી
બહુ મસ્ત ની દેહમાંથી ભાખરવડી આવી. તમે બધાને એમ થતું છે આ બધા બહુ ભાખરવડી ખાય, પણ દેહમાંથી આવે ને દેહની ભાખરવડી ખાવાની મજા આવે.
પછી તો ખરી કોણ લાવ્યું?
કોણ લાવી?
આ તો એ ઓલો મામાનો છોકરો કાર્તિક, કાર્તિક દેહમાં ગયો તો મારો ગુરુ એ લઈને આવ્યો ભાખરવડી.
કાર્તિક.
હે
તો મારા ગુરુએ મને લઈ દીધી ભાખરવડી.
ઓલી ખુશી જો, ખુશી જો,
પૈસા પૈસા નો લેવાય તો પૈસા પૈસા નો લે, છોકરા ખાય કે કાર્તિક નિખિલ ને ખુશિયારી કા બટા.
હે
જો આમ જો ખુશી છે.
ઈ આપણા સબસ્ક્રાઇબ
લાય લાય. જો ખુશાલી છે ને, હા જો મેં કીધું ને ખુશાલી હવે કાંઈ નહીં ખાય એટલે કેવું કરે, જો થોડી ઊભી થઈ ગઈ.
ઊભી થઈ ગઈ. આમ તો મૂકી દીધું, આમ તો મૂકી દીધું, સોળેલું મૂકી દીધું.
જો ખાવાનું સોળેલું મૂકી દીધું. ભાખરવડી હાલ ફટાફટ હાથ ધોઈને ખાઈ જા ખુશી.
હા,
જા દોડ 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 ખુશાલી દોડી દોડી દોડી.
જા બધા છે એટલે.
હવે નહીં દોડે ઈ મેં કીધું ને એટલે.
હો, હાલો, આ આ ગઈ તો આ તો.
જો જો થોડી આમ જો થોડી અને બહુ ભાવ ભાખરવડી.
હા,
કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી દો.
એમ કરતા બધા મને
લાય મને તો દે એક પેલા.
હાલો
અરે વાહ, હાલો મિત્રો, ભાખરવડી ખાવા. લાઠીની ભાખરવડી પ્રખ્યાત હો ભાઈ, આપણે મહિલાભાઈની મયલાભાઈ ની ભાખરવડી લાઠી માળી
કેવું છે ને મહિલાભાઈની શું, આ મહિલાભાઈની ભાખરવડી ખાવ ને તો એ બીજી ભાખરવડી તમે ખાવ જ નહીં કા.
ખાવાની.
મસ્ત ભાખરવડી આવે છે, આ બે ખાવા મળ્યા છે.
મસ્ત.
કાંઈ નહીં, હાલો હવે વીડિયો બનાવી રહ્યો, હું ખાઈ લઉં. હાલો તો ખાઈ પી નવરા થઈ ગયા છે અને હવે નર્સ જવાનું છે કારખાને ને હું છે ને હાડી બનાવવા બે જાઉં. હાડી પાછી આવી ગઈ છે, ઓલી હાડીના બંડલ વાળીને દઈ દીધા ને થોડાક લેસ ઘટ્યો છે એટલે એ મૂકી દીધી સાઈડમાં અને બીજું બનાવી નાખીને આ માવા બનાવવાનું ચાલુ છે કા.
હા ભાઈ, ગાય ગાય ખાય તો મોડું થઈ જાય.
હા મોડું થઈ જાય કા.
હા, બહુ અંધેરો છે
વરસાદ અંધારો છે બહુ. હા બહુ અંધારો છે વરસાદ. કાંઈ હાલો વરસાદ અંધારો છે તો આપણે કપડાં લેવા જવાના છે, કપડાં લઈ આવું ને ખુશીબેન રમવાનું ચાલુ કરી દીધું છે.
ત્યાં ખુશી.
તાસ તો છે ને ફેમિલી પેલું નોરતું છે કા.
હા, હાલ આડી પછી બહાર ક્યાંક જાવ, ક્યાંક હોળી તો કાંઈક મોરતા નહીં હોય ત્યાં સાંજે જાવું.
પેલું હાંજે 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 હોય ને પેલે નોરતા તો ન હોય પણ બીજે નોરતે.
આપણે સાંજે જાવું છે એવું હોય.
હા બીજા નોરતે હોય ને.
હા, બીજા નોરતા હોય છે. આજ તો કઈ નહીં હોય કા,
હા કાંઈ નહીં, હાલો હવે હું છે ને ઘડી ખાડી બનાવવા મળું ને તમારે બે વાગી જાય એટલે જવાનો ટાઈમ થઈ જાય. વરસાદ અંધારો છે, પલ્લો નહીં ને પેલા વહી જાય કારણ કે કપડાં સુકવવાનું દસ થાય. ઘડિયાળ બંધ પડી છે, આગળ પાછળ થઈ ગયું છે, આગળ પાછળ.
એવું છે, બંધ પડી ગયું.
કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી રહ્યો ને આગળ નર્સ જાય હું હાડી બનાવવા મળું. ફેમિલી હાડીઓ તો બનાવી નાખી, ત્રીસ ચાલી બની છે હાડી. અને બીજા નંબરમાં કે કેટલી હાડી ખબર છે સેકન્ડ નીકળી, વીસ પચીસ હાડી સેકન્ડ નીકળે. બોલો આમાં શું કામ કરવું આપણે, કારણ કે એ સેકન્ડ જોવામાં જ આપણે ટાઈમ ગયો જાય છે. કાંઈ નહીં, હાલો સેકન્ડ હાડી નીકળી છે, હાડીને કાંક ફોન કરવી આપણે કે એટલી સેકન્ડ નીકળી છે, એ લોકો જોઈ લે, આપણી પાસે ચેક કરવાનો ટાઈમ છે નહીં. કાંઈ નહીં, હાલો એ સેકન્ડ જોઈ લે ને તો હું હંજવારી પોતા ઘણું, કારણ કે નકરું જરી જરી ભરાઈ ગયું છે આખી રૂમ, જરી છે નકરી ટપકાય, નકરી જરી ટપકાય છે. એટલે છે ને નાઈ નાખું, જરી છે ને બહુ ખંજવાય છે, સટપટે કવડે ને જરી, એટલે કાંઈ નહીં, હાલો હવે ફટાફટ કરી નાખું કામ, પછી મળી પેલા કામ કરીને પછી આગળ મળી. કામ કરીને થઈ જશે ફ્રી ને હવે છે ને આપણે હાડી દિવસે એ લોકો ચેક કરતા હશે, ચેક કરી લે ને પછી ફોન આવશે એ લોકોનો કે કેમ છે કેમ નહીં, એટલે વીડિયો આપણે કેમ હાડી બનાવવાની છે કે નથી બનાવવાની, ફોન આવશે એ લોકો ચેક કરી લે. તો કાંઈ નહીં, હાલો વીડિયો લેવાનું લઈ લઉં, કારણ કે હાડી લેવા જાઉં છો કે નક્કી ન હોય મોડું થઈ જાય. એટલે આ વિડીયોમાં એટલું જ, તો ફરી મળીશું નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.